અહીંયા આવીને
તડકો કોને મૂકે?
તડકો ખાઈ ખાઈ અમે પ્લેન લઈ લઈ, તમને શું ખબર પડે? હા.
લઈ લઈ કા ભાઈ?
ચાલો તો નવા લોક.
નવા vlog. બેસવાની મજા આવે ઠંડુ ઠંડુ. જોગિંગ કરે.
પેટ્રોલ બચી જાય અહીંયા થોડું ધાર્યો એવો હે.
ગણેશ કન્યા.
તો મિત્રો, તમને ખબર જ હશે, અમારો આગલો vlog જોયો હોય તો કે અમે રણુજા હતા, તો આપણે ત્યાં vlog પૂરો કરી નાખ્યો હતો અને ત્યાંથી પાછો આપણે બીજો vlog સ્ટાર્ટ કરી દીધો છે. અને હવે આપણે નેક્સ્ટ ડેસ્ટિનેશન ઉપર જવાનું છે અને એ છે SAPADA. તો તમે vlog માં કન્ટિન્યુ રહેજો, તમને મજા આવવાની છે. તો આપણે જઈએ છે SAPADA અને ત્યાં જઈને પાછા મળીએ તમને. અને આમ જો તડકો લાગી ગયો છે આ બેયને.
બહુ તડકો લાગ્યો છે મિત્રો.
અત્યારે બપોર વચારના અમે રખડી હઈ અને આમાં શીતલબેને જો કાળા પડી ગયા બિચારા અહીંયા આવીને.
તડકો કોને મૂકે? કોને ના મૂકે તડકો?
તડકો ખાઈ ખાઈ. કોને ના મૂકે, સાચી વાત. અને અહીંયા જો એને હવે હાલત થોડીક અમારા ડ્રાઈવરની ખરાબ છે, પણ કંઈ વાંધો નહીં, તો એ SAPADA પહોંચાડી દે હે, પહોંચાડી દે હો ને.
પહોંચાડી દઈએ.
હા, એમ તો વાંધો નહીં.
અરે તમારે કે એમ વિદેશમાં જવું તો પહોંચાડી દે.
એ જ કહું હું કે એક છે ને પ્લેન હાંકતા નથી આવડતું, બાકી અમે પ્લેન લઈ લઈ, તમને શું ખબર પડે? કા
લઈ લઈ કા ભાઈ?
ચાલો તો નવા લોકમાં મળીએ.
નવા vlog માં
ના, આગળ મળીએ, ચાલો.
આગળ મળીએ.
કન્ટિન્યુ રહેજો.
હા,
ચાલો મિત્રો, તો આપણે ફાઇનલી SAPADA પહોંચી ગયા છીએ અને ગણપતિ બાપાના દર્શન કરી લઈએ. હવે ગાડી ઊભી રાખી છે અને ઈલા બેઠી છે,
તડકાના હાવ લાલ પીળા લાલ ઓલા થઈ ગયા,
શીતલ ઊભી છે, ઈલા ઊભી છે,
તડકાના કારણે.
સામે ગણપતિ બાપા દેખાય છે. તો ચાલો મિત્રો, ફાઇનલી આપણે દર્શન કરી લઈએ. ચાલો મિત્રો, તો આપણે ગણપતિ બાપાના દર્શન કરી લઈએ. હું તમને ગણપતિ બાપાનું મંદિર બતાવું. અચ્છા, સિદ્ધિ વિનાયક ગણપતિ બાપા. તો ચાલો આપણે ગણપતિ બાપાની પરિક્રમા કરી લઈએ. ગણપતિ બાપાએ તો શંકર પાર્વતીની પરિક્રમા કરી હતી, એના મા બાપ હતા એટલે. આપણા મા બાપ ગણપતિ બાપા એટલે આપણે એની પરિક્રમા કરી લઈએ જરૂર એક વખત. લાવો બતાવો પરિક્રમા પણ તમને. અચ્છા, ગણપતિ બાપાને આવી રીતના પરિક્રમા. ગણપતિ બાપાએ શંકર ભગવાન અને પાર્વતીજીની પરિક્રમા કરી હતી, આપણે ગણપતિ બાપાની કરી લઈએ. અચ્છા, શિવનું ભગવાન છે આ એક. તડકો આવે છે એવડો દેખાતો નથી. તો પાછા આપણે આવી ગયા છે પરિક્રમા કરીને. હે ગણપતિ બાપા ભલું કરશે. ચાલો તો આપણે ગણપતિ બાપાના દર્શન કરી લીધા. મેં તો ગણપતિ બાપાના દર્શન તો આપણે ઓલરેડી કરી લીધા છે. અને હવે તમને બતાવું, અહીં ભોજનાલય પણ નવી બની ગઈ છે. એક દિવસ સુધી નહોતી, તમે કદાચ ક્યારે આવ્યા હો તો નહોતી, પણ હવે બની ગઈ છે. તો તમને બતાવું. અચ્છા, ભોજનાલય નવી 2 માળની બની છે, પહેલાં નહોતી. હમણાં થોડા સમયની અંદર આ છેલ્લા 6-7 મહિનાની અંદર બનેલી છે. અચ્છા, ભોજનાલય એવું માણસને પ્રસાદ પણ અહીંયા મળશે. અને ચાલો તો આપણે આગળ જઈએ. ચાલો મિત્રો, તો તમને એક વસ્તુ દેખાડું. જોઈ લ્યો, ચકલાઓના માળા કેટલા બધા નાના નાના માટલામાં બધા રાખેલ છે. આ ચકલા ઘર મોટું ઘર છે, આ નાના નાના માળા છે, કેટલા બધા છે, કેટલા બધા બિચારાઓના ઘર છે આ બધા.
રણુજા અહીંયા ઓલું આપણે અહીંયા ઓલા બાપુ વાળા ના ખબર ઓલા કહેતા ઓલા કેવા ઓલા બાપુ ના કરતા.
શીતલ ને એલા તો ભાઈ બેસી ગઈ, થાકી ગયું એવું લાગે મને.
હા, એવું બધું છે ફોટા.
ચાલો મિત્રો, તો થોડી વાર આપણે આરામ કરીએ ને પછી આપણે નીકળશું આગળ jamnagar તરફ. ચાલો મિત્રો, તો આપણે ગણપતિ બાપાના દર્શન કરી લીધા છે અને હવે તમને ઓલી મોટી મૂર્તિ છે એ ગણપતિ બાપાને બતાવું. તો આપણે ત્યાં જઈએ, એક બે રીલ ઉતારીએ અને ચાલો આપણે ત્યાં જઈએ. પણ તમને બતાવું, પણ તડકામાં દેખાય ન દેખાય, દેખાય તો છે.
હલો, તો હવે હે ને ગણપતિ બાપાને મસ્ત દર્શન થઈ ગયા અને હે ને હવે સામે જઈએ દર્શન કરવા માટે.
આ ગણપતિ બાપાની મોટી મૂર્તિ છે, આપણે ત્યાં જઈએ.
જો
આગળ તમને ત્યાં બાજુમાં જઈને પણ બતાવીશ.
ચલો મિત્રો, તો તમને બાજુમાં જઈને ગણપતિ બાપાની મૂર્તિ બતાવો, કેવડી બધી મોટી છે. આપણે નાગેશ્વરની છે એવી રીતના ગણપતિ બાપાની મૂર્તિ છે. જોઈ લ્યો તમે એક વખત અને દર્શન કરો એક વખત. આપણે jamnagar થી નજીક જ છે, 8-10 કિલોમીટર સપડા ગામ છે, ત્યાં ગણપતિ બાપાની મૂર્તિ છે. જોઈ લો કેવડી વિશાળ મૂર્તિ છે. અને જગ્યા લોકેશન પણ બહુ સારું છે. અને ભાદરવા મહિનામાં અગિયારસને દિવસે મેળો પણ એવડો ભરાય છે. જોઈ લ્યો, નીચે મસ્ત મકાન છે, અહીં બધા હોટલ છે. લોકેશન જોઈ લ્યો એક વખત તમે. એનું મેન મંદિર છે અને બાજુમાં દેખાશે નહીં પણ આગળ સપડા ડેમ પણ આવેલો છે. જોઈ લ્યો એક વખત મૂર્તિ.
પેટ્રોલ બચી જાય અહીંયા થોડુંક. ધાર્યો એવો હે, સીધા ગાડી ચાલુ કર્યા વગર નીચે.
મિત્રો, આપણે શેરડીનો રસ પી લઈએ. આપણે વિજરખી ગામની બાજુમાં એક ભાઈ રોડ ઉપર ચીચોડો છે, પણ ગ્લાસમાં તો બધા પીતા હે, કાચના ગ્લાસમાં તો આપણે આજ કરસિયામાં પી. તમને બતાવું કરસિયો કેવડો રસનો આવે. રસનો કરસિયો સ્ટ્રો. આ તો હું પહેલી વખત જ પીઉં છું, ઉપાધિ ના કરતા કઈ. ભાઈ મળે છે, એકવાર અવશ્ય પીતા જાજો. તમે રણુજા કે સપડા જતા હો તો વિજરખી ગામની બારોબાર નીકળતા ચીચોડો છે રોડ ઉપર, બરોબર? તો અવશ્ય એકવાર પીતા જાજો. ચીચોડો પર આ રહ્યો, રોડને કાંઠે જ છે. મસ્ત ચીચોડો, એટલે લોકેશન પણ સારું છે. ઝાડવા છે, ખાટલા છે, આ ઈલા ને બેઠ્યું છે બે બેનપણીઓ. ચાલો તો આપણે રસ પી લઈ. હા, ચાલો મિત્રો, વરરાજાની ગાડી આવી તો વરરાજાની એન્ટ્રી જોઈ લઈએ તમે એક વખત. આ ભાઈ છે ચીચોડા વાળા, અવશ્ય એકવાર મુલાકાત લેજો. વિજરખીની બાજુમાં ચીચોડો હે, ભાઈને કરસિયામાં રસ આપે, તમને બતાવ્યું ને, એક વખત પીતા જાજો. બરોબર ને ભાઈ? તમારો જ છે ને? આ ભાઈનો જ છે. કેટલા લ્યો તમે? હા, તો ભાવે વ્યાજબી જ છે, એમાં કે ઓલું છે ને એવડો કરસિયો તમને તો 20 રૂપિયા પાણી નહીં ના દઈએ કોઈ આ ઉનાળામાં એક વખત. ચાલો મિત્રો, તો ફાઇનલી આપણે ઘરે પહોંચી ગયા છીએ. સપડા અને રણુજાની સફર કરી અને તડકો એવો લાગ્યો કે કારા ઘેટા જેવા થઈ ગયા. ઓહો, ઘેટા તો કારા નહીં, બકરા કારા હોય કા, ભૂલાઈ ગયા. તડકાનું કંઈ જીભ હે ચામડાને ગમે વરી જાય, નક્કી ના હોય. તો હાલો ને, બકરા ને ઘેટા જેવા બે જેવા થઈ ગયા છે અત્યારે અને ઘેર પહોંચી ગયા ફાઇનલી આપણે. અને ઈલા ને એ મોઢું ધોવા ગયા, તડકો બહુ લાગ્યો, એક શેરડીનો રસ પીધો, ગરમી ફૂલ થાય છે. તો હવે ચા પાણી પીએ અને ઘરે પહોંચી ગયા.
આ જો
તો જો અત્યારે ઘરે પહોંચી ગયા ને આવી આવી ગરમી તડકાનો પણ આ માણસને ચા જોઈ, બોલો.
હાલો ચા પીવા.
ચાની રકાબી ભરી લીધી હે એની અને પીવા મળ્યા. અને શીતલબેન જો ફ્રેશ થઈ ગયા છે નાહી ધોઈ પછી
ચા તા જો.
તડકો બહુ લાગ્યો હતો પણ એટલે.
એટલે આવીને સીધું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને આપણે ચા બનાવ્યો છે અને અમે ચા પી લઈએ અને પછી ને આગળ આગળ જોજો પછી હવે શું કરીએ હવે, કાં કંઈક નવું પ્લાનિંગ કરશું.
હાલો ચા પીવો હોય.
ચાલો મિત્રો, તો રૂંઢો થઈ ગયો છે ને શીતલબેન ભૂખ લાગી કે મારે નાસ્તો કરવો, બોલો. તો પછી મેં હાલો તો મહેમાન આવ્યો, મહેમાનને તો ના પડાય નહીં કે નાસ્તા નહીં. તો પછી મેં ઓલા ગોપાલ વાળાને બાલાજી વાળાને ઘેર ફોન કર્યો, ભાઈ ગાડી લઈને અહીં જાવ, દુકાને તો જવાય નહીં. તો જોઈ લ્યો તમે નાસ્તો. મારું ખોટું હોય તો કહેજો, બાલાજી ગોપાલની ગાડી ઘરે જ આવી હોય ને, દુકાને એટલું આવે. હવે મોરી વેફર હે, તીખી હે, ઓલી હે, ઓલે ફલાણું. તો ચાલો આપણે શીતલબેનને નાસ્તો કરાવી લઈએ. મિત્રો, તો ચાલો ફાઇનલી ઈલા રોજ જમવાનું બનાવવા માંગી છે અને બાજરાના રોટલા અને ગુવારનું શાક બનાવે છે, બરોબર? તો ચાલો તમને બતાવો શું બનાવી રે.
બાજરા રોટલા ને ગુવારનું શાક,
બાજરાના રોટલાનું ગુવારનું શાક સાથે મરચાં, ઠંડી ઠંડી છાશ, કેરીની કચુંબર.
મરચા, મોરાની તીખા,
શું છે આ બધું હે આજે? વાહ ભાઈ વાહ, ખાવાનું છે.
બસ ખાવાનું ખાવાનું.
તો કેટલીક વાત છે, ચાલો હવે જમવાની.
બસ બે રોટલા થઈ જાય એટલે જમી લે.
ચાલો તો ફ્રેન્ડ, હવે જમવાનું તૈયાર છે. થોડી વારમાં આપણે જમી લઈએ. જમવાનો વિડીયો તમે આગળ આવી જશે, કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. જમવાનું બની જાય એટલે આપણે પાછો ચાલુ કરશું vlog, તો સુધી કન્ટિન્યુ. ચાલો મિત્રો, તો જમવાનું થઈ ગયું છે તૈયાર. તમને કીધું હતું ને કે આગળ થોડીક વારમાં જમવાનો vlog આવી જશે, તો જમવાનું થઈ ગયું છે તૈયાર.
શાક લઈ લે.
ને શું શું જમવા બન્યું તમને ફરી એકવાર બતાવી દઉં. જમવામાં છે બાજરાના રોટલા છે, તરેલા મરચાં છે, કેરીની કચુંબર છે, ગુવારનું શાક છે અને છેલ્લે આપણે ઠંડી ઠંડી છાશ તો હોય જ. તો ચાલો મિત્રો, આપણે જમી લઈએ. શીતલબેનને પણ ભૂખ લાગી છે, તો જો ફટાફટ, મેં તો શાક નથી લીધું પણ શીતલબેને લઈ લીધું છે
તમને જ આપવું ને.
ઈ તમને આપે બિચારી.
ને ઈલા બેહી ગઈ છે.
જમી લઈએ ને, બે જોરદાર હે.
તો ચાલો મિત્રો જમી લઈ. મારે છે મેચ ચાલુ, તો ફટાફટ જમી લઈએ. આ તો વ્હાઈટ બોલ પડ્યો એટલે ગેપ આવ્યો છે, બરોબર?
યમી યમી,
તો ચાલો આપણે જમવાનું થઈ ગયું છે ને શીતલબેન જરાક રિવ્યુ આપો રસોઈનો.
જોરદાર, એકદમ જોરદાર, ફર્સ્ટ ક્લાસ, સુપર ડુપર.
ખાવા જેવું પાકું ને? તો જે આપણે રોટ
મને જ બનાવતા આવડતો નથી, સારું છે ને.
સાચી વાત કે સહી હે,
સાચું કહીએ રહીએ. તો જે આપણે ગુવારનું શાક બની ગયું છે મસ્તનો. મને તો આમ દેખાવ મસ્ત લાગે, ટેસ્ટ કંઈ સારો હોય છે. અને હા, રિયલમાં મસ્ત છે ને.
રિયલમાં સારું જ છે.
અમીરે ચાલુ કરી દીધું છે જમવાનું, શીતલે કરી દીધું છે ને હું એ કરી દઉં. અને તમારે ખાવું હોય તો તમે આવી જાઓ હવે. તો ચાલો જમી લઈએ.